કેળા વેચનાર દેવીપૂજક યુવાન ધંધો ન ચાલતા સમાજ સેવા કરવા નીકળી પડ્યો છે. ધંધો બરાબર ચાલતો નથી એટલે હવે સમાજ સેવાના ઢોંગ કરવો પડશે એવું લાગે છે. અનિલ શેખલિયાનું કોલ રેકોર્ડિંગ સાંભળો.
વિરોધવાળા બે એક જણા આવ્યા છે ને વિરોધ તો થવો જોઈએ. વિરોધ થાય ને તો જ અમે મહાન બની. કેમ કે જે ખેતરમાં નિંદામણ ન હોય અને વિરોધ વગરની જિંદગી જ નકામી છે. એટલે વિરોધ કરવો, પણ વિરોધ એ ખહુરિયા કરે. હારા માણા વિરોધ કરે ને તો એમાં કંઈક મજા આવે. વિરોધ કરશો તો જ અમારી વાહ વાહ થાય. કેમ કે વાહ વાહ કરવા માટે વિરોધ હોવો જોઈએ. કે જેને હરિયલ ઘરે ન હોય, પછી જેના ફળીએ કુંજરડા ફરે, એને વયની વાટું ન હોય, જેને કેહર બચાને કાગડા. સાહેબ, જેને જેને ત્યાં ફળિયામાં કુંજરડા ફરતા હોય એની હાવજ ઘરે ન હોય ને, એટલે શિયાળિયા દેકારા કરતા હોય. પણ આવી ગયો હોય ને તો બાપુ બોકારો પડાવી દો. કેમ કે બાકર બચાશો તોય બિચારા કહેવાય. બાપુ સિંહણ બચું એક એક હજાર હોય. ઓલો સુરતથી એક કેળા વેચવા વાળો અને એક મોવાળા વાળો બે વાતો કરે છે, એને ખબર નથી વિરોધ તો કોના હોય કે જેને આ કર્યું હોય એને વિરોધ કરવો પડે છે. તમારે એક ઓડિયો એવો ન હોય જ્યાં મનસુખ રાઠોડનું નામ ન લેવું પડે. આટલા તો અમારે તમારે અમારા નામ લેવા પડે સાહેબ. કેમ કે એ જાતિ સ્વભાવ હોય કે બાર ગાવ માથે બોલી બદલે, જેને સરોવર બદલે શાખા, ગઢપણમાં જેને મોવાળાના કલર બદલે, પણ જેના જાત સ્વભાવ હોય ન બદલે લાખા. સાહેબ, જેનો જાતિ સ્વભાવ હોય. પણ અમે તો ઉજળી પરંપરામાંથી આવી. તમ તાર વિરોધ કરો, વિરોધ કરશો તો જ અમે મહાન બનશું. કેમ કે દાદા જીવણે કીધું કે મરજો પણ મારો નિંદા નો કરનારો મરતા નહીં સાહેબ. એટલે અમારે નિંદા ના કરનારા હોય, નિંદામણ હોવું જોઈએ, એટલે અમે મહાન બની. કેમ કે તમારાથી મહાન બનવા નથી. દીકરાઓ, મારા દીકરાઓ, બેટાઓ, વિરોધ કરો. ચાલો.
હેલો,
અનિલ બોલે છે?
કોણ બોલો?
ભરત ચાગટિયા, બોટાદ.
હમ અત્યારે બોલો ને.
તે તું શું એમ કહીશ કે મનસુખના દાડિયા 25%ના પૈસા
હમ. તમે છો કે?
25%? હે?
તમે છો કે?
શું તમે શું છો? 25%નો તું લાગે છે મને.
તમે છો?
25%નો તું છો.
પણ તમે છો તો અત્યારે રાતે 11:30 ફોન કરો કે ચમચા નો વરત 25% 25 પૈસા દાડિયા હોય ઈ જવા ફોન કરે, ઈ જવા ફોન કરે, ઈ જવા ફોન અત્યારે અત્યારે ફોન કરે.
અત્યારે 11:30 સાડા ટકા. એ ભાઈબંધ સાડા.
25 પૈસાના દાડિયા હોય ને, 25 પૈસાના દાડિયા હોય ને, મારો કોઈ સપોર્ટર ફોન કરે?
તો તું 3 ટકાનો હોય ઉપાડવા વાળો. 3 ટકાનો છો તું? તું 3 ટકાનો છો?
મારો કોઈ સપોર્ટર ફોન કરે?
તું 3 ટકાનો છો તો 3 ટકાનો એટલે તે ફોન ઉપાડ્યો ને તે.
મારો કોઈ સપોર્ટર કરે? તમે અત્યારે કરો છો.
તું 3 ટકાનો છો. તું 3 ટકાનો છો.
તમે જો ચમચા છો, ગલુડિયા રોજ તારી પાસે તારા જેવા હજારો ગલુડિયા મારી પાસે કૂદે છે રોજ, કૂતરે તારા જેવા કૂતરા રોજ કૂદે છે.
3 ટકાનો ચમચો નહીં બચ્ચા. એ ભાઈબંધ, બેટા બેટા બેટા, તારામાં કોમેન્ટ.
25 પૈસાના ગલુડિયા રોજ મારે પગારદારો મારી પાસે ફોન કરે, તારા જેવા હજારો કરે.
એ બેટા બેટા, મારી વાત સાંભળ.
બેટો તારા બાપને કે, તારા બાપને કે, તારા બાપ છે, તારા બાપ છે, તારા બાપ છે, તારા હાવરા બાપ છે, તારા બાપ છે.
એ દીકરા, મારા આમાં દીકરો સાંભળ, મારા દીકરા સાંભળ. એ સાંભળ સાંભળ મારા દીકરા, સાંભળ સાંભળ મારા બેટા, સાંભળ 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 મારા બેટા.
અને તારા બાપને કહેજે, તારા બાપને કહેજે સવારે ફોન કરે, બરોબર? તારા બાપાને સવારે ફોન કરે, દિવસે રાતે ફોન ન કરે.
તો હું તારો બાપ જ છું.
હું તારો બાપ છું ત્યારે તમારે રાતે 11 વાગે ફોન કર્યો.
હું તારો બાપ જ છું. હું તારો બાપ છું.
એટલે તારા પપ્પાને કહેજે, તારા પપ્પાને સવારે ફોન કરવાનો.
હું તારો બાપ જ છું ને હું તારો પપ્પો છું.
તારા પપ્પા અત્યારે બિઝી હોય, અત્યારે તારા પપ્પા બિઝી હોય એટલે છે ને સવારે ફોન કરજે હો.
હું તારો પપ્પો જ છું. હા, તારો પપ્પો હું જ છું બટા, એમાં શું બીજી થવાનું?
સવારે ફોન કરજે, યાદ કરીને તારા પપ્પાને ફોન કરજે હો.
હા, પણ તારો બાપ જ છું, હું
હવારે ફોન કરજે ને તું તારી ઓકાત ઉપર આવી ગયો ને, તારે હવારે ફોન કરજે શાંતિથી.
નાગી તારે વાત કરાય ને. હા, બાપુ વાત તો કર.
તું તાર બાપ હારે હવારે વાત કરજે.
હા, તો બાપ હારે વાત કર લે.
બરાબર, હવારે વાત કરજે હો.
તને કોમેન્ટ મારેલી છે ભરત જાગટિયા કે તારા મોઢામાંથી દૂધ ગંધાય છે.
અરે પણ મારો ઉખાડી લે ને ભરત સાગઠિયા હોય એના ઘરનો મારો ઘંટ બરાબર ભરત સાગઠિયા.
મનસુખ રાઠોડ પણ ઉખાડી લો. હામો થાય બટા, બટા હામો તો આય.
શું તો તું શું કરી લે?
આ તો હામો થાય, હામો થાય, હામો આવે ને, તું હામો આવે ને.
તું કરી હું લે? તું શું કરી લે? તું કરી હું લે? તું શું કરી લે? તું કરી હું લે?
આ તું કર ને ઉકળ લેવાનો, તું હામો આય.
તું કરે 25 પૈસાના મનસુખ રાઠોડના દાડિયા થઈને ફરો છો તમે.
મનસુખ એ 25 પૈસા, તું 3 ટકાનો બેટા, તું 3 ટકાનો છો, તું 3 ટકાનો છો, તું 3 ટકાનો મામૂલી, તું 3 ટકાનો મામૂલી છો, તું 3 ટકાનો છો, પણ 3 ટકાનો મામૂલી છો તું બટા.
25 મારો કોઈ સપોર્ટર તમને ફોન ન કરો. તમે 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 કોકના ઉપરાણા લઈને ફોન કરો છો. તમે કોકના ઉપરાણા લઈને ફોન કરો, તમારે પોતાની કોઈ હેસિયત નથી. તમે કોઈક બીજાના ઉપરાણા લઈને મને ફોન કરો છો. તમારી હેસિયત છે? તમારી હેસિયત છે
તને હું સારી રીતે ઓળખું, તને હું સારી રીતે ઓળખું છું.
તો પણ ઉખાડી લેજે ને.
તું 3 ટકાના હું તને ઓળખું છું.
ઓહ
તું કેળાની લારી લાગતો હતો ને, મને બધી ખબર છે બેટા.
હા, તારો બાપ ને પેલા મારું ઇતિહાસ જાણી લે. પેલા તારો બાપ તારો ઇતિહાસ જાણી લે.
તારો ઇતિહાસ નહીં બટા, મને ખબર છે. એ મારી વાત સાંભળ, એ તું મારી વાત, ઓ પીપળ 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 ચાર રસ્તે તું લારી રાખતો કેળાની બટા, ઈ જ છો તું.
તારી ગોણે 25 તારા ગોણે 25 પૈસાની હું દાડી નથી કરતો. પેલા મારો ઇતિહાસ, અનિલ શેખલિયાનો ઇતિહાસ જાણી લે. કોણ સાબિત કરીને દેખાડી?
તું તું પોતે તને સાબિત ને મને બધી ખબર છે, મને બધી ખબર છે બટા.
સાબિત કરીને દેખાડી ને?
કેળાની લારી રાખતો હતો, કેળાની લારી રાખતો હતો તું.
સાબિત કરીને દેખાડે તારા બાપને. તો તારી માના પેટનો હોય ને, તારા બાપ તારી માના પેટનો હોય ને, તારી માનું દૂધ આવ્યું ગધેડીનું થયું છે કે તારી માનું થયું છે?
તારા બાપ, તું તારા બાપના પેટનો હોય ને, તારા તું સાચું બોલ, તારા બાપના પેટનો સાચું બોલ.
તારી માનું થયું છે કે ગધેડીનું થયું?
તું ગધાડીને થયો છો, ખાંડિયાને થયો છો?
મારા આખા ખાનદાનમાં કોઈ લારી નથી પકડી ટોપા.
હે હે તું કોણ થયો છો? તારી માને થયો છો ગધાડીને?
મારા આખા તું પણ જો ફેંકવાનું ચાલુ કર રાતે દારૂ પી પીને.
એ દારૂ તારો બાપ દારૂ નો પીયો કોઈ દી.
તમારે જેવા દારૂડિયા રાતે 11:30 ફોન કરે, દારૂડિયા ફોન કરે.
હમ હમ દારૂડીના પેટના, દારૂડિયા નો પીવી, નબળીના પેટના, તું હરામીના પેટનો છો.
દારૂડિયાના પેટના તમે જ ફોન કરો. તમે જો તારો બાપ છે
તું છેલ્લે છેલ્લે છે, તને ઓળખું છું. તું લારી રાખતો હતો ને કેળાની, કેળાની કેળાની લારી રાખો ને બટા, મને બધી ખબર છે.
પણ મારા ત્રણ ખાનદાનમાં કોઈ લારી નથી હાકી. કદાચ તમને હાકી હોય તમને યાદ હશે. તને તું હાંકતા હશે તો કદાચ તને યાદ આવજે. પેલા મારો ફોટો જોઈ લે.
એ મારી વાત પીપલ ચાર
બરોબર, તારા બાપનો ફોટો ન જોયો ને તો તારા બાપનો પેલા ફોટો જોઈ લે ને પછી બોલ.
તારા બાપ નો, એ તારો બાપ હું પોતે છું, તારો બાપ હું પોતે છું, જોઈ લેજે મારો ફોટો.
તો અલા તું સમજતો નથી. 25 પૈસા દાડી અને મને જવાબ દેવાનો.
પછી ભજન દાડિયા નો તારી હું ઓકાત છે, તારી કઈ ઓકાત છે જ નહીં.
તમે કોમેન્ટો કરો, તમે કોમેન્ટમાં બક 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 કરો, બક બક કરો. રિયલ લાઈફમાં તમારે ઘંટો નો આવી જાય સુરત.
એ તારી ઓકાત નહીં બટા, તારી કઈ ઓકાત નહીં, તારી કઈ ઓકાત.
આવી જાય સુરત.
આપા સુરત, એ સુરત, એ હરામી સુરત જ છું, આ હાલમાં છું.
કેદી આવીશો સુરત? કેદી આવીશો? કેદી? ક્યાં છો? ક્યારે મળીશ? ક્યાં મળીશ?
તારે જ્યારે મળું અત્યારે આવી જાય, અત્યારે આવી જાય, અત્યારે પીપલ ચાર રસ્તા આવી જા, અત્યારે આવી જા, અત્યારે આવી જા, પીપલ ચાર રસ્તા આવી જા.
તું ક્યાં મળીશ ને ક્યારે મળીશ? તું ક્યારે મળીશ ને ક્યાં મળીશ? હું તું કે ના હું આવું બોલ. તારા કોણે નવરો નથી, તારા કોણે નવરો નથી.
તો હરામી તો હું મોટી મોટી કરતા પછી પૈસાનું દાળિયું તું કેળા વેચતું તું, કેળા વેચતો તું, કેળા, હું કેળા વેચતો તું, કેળા ભૂલી ગયું, કેળા વેચતું ભૂલી ગયું, કેળા વેચતો ભૂલી ગયું, કેળા વેચતો ભૂલી ગયું, કેળા વેચી ખા, કેળા વેચી ખા.
તમારે જેવા કૂતરાને 25 પૈસા 25 પૈસાની 25 પૈસા દાડી આવ્યા ને ક્યાંકથી જાય 25 પૈસા દારૂ પીને હવે રાતે ભોગ ભોગ કરો તો ભોગ ભોગ કરો. તારી જેવા મારે સોસાયટીમાં કૂતરા ભોકે છે. તારે જેવા મારા સોસાયટીમાં પણ મને સાબિત કરીને દેખાય ને કેળા કોણ વેચું કર મારા પણ ના જન તો દેખાય ને.
બીજી વાત જાવ, કેળા વેચી ખા, બસ આ કેળા વેચી ખા, કેળા વેચ.
તું પણ તું તારું કામ કરી ગયા. તું તારું 25 પૈસા દાડી કરશો ને એ દાડી કરી ગયા.
એ મારી વાત સાંભળ, કેળા વેચ, ફ્રૂટ વેચ, સફરજન વેચ, દાડમ વેચ, એ વેચી ખા, વેચી ખા, વેચી ખા, વેચી ખા, વેચી ખા, એ વેચી ખા, વેચી ખા, વેચી ખા, વેચી ખા, વેચી ખા, હરામી વેચી ખા, વેચી ખા, વેચી ખા, વેચી ખા.
પણ હું કહું છું મારા વિશે ઇતિહાસ જાણી લે. મારા ત્રણ પેટીમાં કોઈ તારા જેવા હરામી કેટલા મને ફોન કરે છે, કેટલા ફોન કરે.
બીજી રવા વાત ભાઈ બહેન વેચી કા કેળા વેચી કા.
હાલે હા, આ સાબિત કરીને દેખાય ને બટા.
હા ભાઈ વેચી કા ને ભાઈ, બધી ખબર છે, તારા બધા પ્રૂફ છે મારી પાસે.
પણ સાબિત કર ને, કૂતરા તો ભોગ્યા રાખે, સાબિત કરે તો સાચું.
અનિલ સાકલિયા પોતે, અનિલ સાકલિયા પોતે રેતી પર ચાર રસ્તે કેળા વેચતો હતો.
અને હું છું.
એ પોતે તું પોતે તો તારો બાપ હું જ છું, તારો બાપ હું પોતે છું, તારો બાપ હું પોતે હું હરામી.
હા, પણ કોને કીધું? તારો બાપ મારે નાનેથી મોટી ઉંમરમાં હું કોઈ દી બોટાદમાં રહ્યો નથી. તારી માનો વર છે ને નાનેથી મોટે સુરતમાં નથી રહ્યો.
તારી માનો તારી માનો લોટો, તારી માનો ભાઈડો હું છું.
તારી માનો વર સુરતમાં અરે બોટાદમાં રહ્યો જ નથી, તો ક્યાંથી કેળા વેચે?
હું તારી માના હું આ પણ તારી માના એ તારી આ તારી માનો વર હું છું, તારી માનો વર હું છું ને મારો છોકરો તું છો.
અને મારે ત્રણ પેટીમાં નથી ગયો, કદાચ તારી માનો વર વેચતો હશે, તારી માનો વર વેચતો હશે કદાચ. ચાલ, હું કેળા વેચતો હતો માની લે, કાળી હું કેળા વેચતો, તારી માનો વર કેળા વેચતો હતો, સાચું ને?
મારો છોકરો વેચતો હતો અનિલ સાકલિયા, મારો છોકરો, એ મારો છોકરો છે ને અનિલ સાકલિયા, એ વેચતો કેળા, મને ખાસ ખબર છે.
મારો ઘંટો.
અને ડોફાના દીકરા તારી પાસેથી કેળા લેવા તે વખતે તું એમ કહેતો હતો કે 40ના ડઝન નહીં આવે, 50 રૂપિયા થાય છે, પણ ડોફા તારે મેં તને 50-60 રૂપિયા આપેલા, તને 50-60 રૂપિયા મેં આપેલા.
હમ તારા જેવા નાય દેશી ભોટકા વેચતા હતા. તારા જેવા દેશી ભોટકા વેચતો હતો.
કેળા વેચતો, કેળા વેચી ખા, કેળા વેચી ખા બટા, બટા બટા, કેળા વેચી ખા બટા, કેળા વેચી ખા.
દેશી ભોટકા વેચતા હતા. દેશી ભોટકા વેચતા હતા તારી જેવા.
યુટ્યુબમાં ફેમસ નહીં થવું, કેળા વેચી ખા બટા.
બરોબર, સાગઠિયા. સાગઠિયા તારા જેવો કૂતરા કેટલા મને રોતે હવારે ભોકે.
હા હા, દેવી પૂજક ના દીકરા કેળા વેચી ખા. આમ તો તમારે દેવી પૂજક, તમારે દેવી પૂજક કેળા જ વેચે, બીજું કાંઈ નહીં વિષય.
પણ શું તે, શું તે કોણ? અને તમારા તમારા
કોને અમારે તો એની મને અમારે મોજ આવે એમ કરે, અમારે મોજ આવે ને.
તમારે શું કરે? શું કરે તમારે? એ ગયો ને કહીશ તો હમણાં ક્યાંય મરચું લાગી જાય.
કોને અમારે તો બોલ ને તું,
અને એ બધા મહેનતથી ભલે અમારા વાળા બધા કેળા વેચતા, સફરજન વેચતા, બકલ હોય તો તારી માને ચોટે ઈમાનદારીથી ધંધો કરે છે.
પણ તું વેચતો હતો એમાં શું નવાઈ છે? પણ તારી માને હાથ વાર શોધું, તારી માને હાથ વાર શોધું, પણ તારી માને હાથ, તારી માને ઉંદરડા શોધે, તારી માને ઓલો એરું આવે ને એરું, તારી માને હાથ વાર એરું એરું શોધે એટલે વાત પૂરી થઈ જાય ને.
તો ઈમાનદારીથી ધંધો કરે છે, તારા જેવા ધંધા નથી કરતા. કદાચ તમને.